શાંતિનાથાય નમઃ.
શાંતિનાથાય નમઃ.
ઓમ હ્રીમ શ્રી શાંતિનાથાય નમઃ.
ઓમ હ્રીમ શ્રી શાંતિનાથાય નમઃ.
ઓમ હ્રીમ શ્રી
ઓમ હ્રીમ શ્રી
શાંતિનાથાય નમઃ.
શાંતિનાથાય નમઃ.
દિન પ્રતિદિન ભારતભરની અંદર ને પણ વર્લ્ડની અંદર દિવસો પાતળા આવવાના. કયા આવવાના? માટે દરેક ભાવુકોએ જે લક્ઝરી જે ખર્ચ કરે, કયા ખર્ચ?
લક્ઝરી.
બહારના જે ખર્ચ કરે એ તમામ ખર્ચો આ આત્માએ ઓછો કરી અગર તો નહીં કરી, એમણે દસરાવા સુધી પગ દબાવીને ચાલવાનું.
હાજી.
કાં સુધી?
દસરા સુધી.
દસરાવો આવે ત્યાં સુધી પગ દબાવીને ચાલવાનું. જો ઉતાવળ કરવા ગયા અને ઉતાવળ જો કરી ને આમાં માણસને તમે ઉત્સાહમાં અને ઉત્સાહમાં આપી દીધું તો તમે ડબ્બામાં આવી જાઓ.
હાજી. હાજી.
માટે મહારાજજી કે પગ દબાવીને ચાલવાનું. હવે આ.